ફરસાણવાળાની દુકાન જેવા ગુજરાતી પાત્રા બનાવવા બાર નંગ અળવીના પાનને સારી રીતે ધોઈ કોરા કરી જાડી નસોનો ભાગ કાઢી લેશું. હવે પાત્રાનું ખીરું બનાવવા બે કપ ચણાના લોટમાં એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન લાલ મરચું, એક ટીસ્પૂન હળદર પાવડર, દોઢ ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન અજમો, એક ટીસ્પૂન લીલી વરિયાળી, બે ટેબલ સ્પૂન આદુ મરચાં, એક ટેબલ સ્પૂન તેલ, વન ફોર્થ કપ ગોળ આમલીનો પલ્પ ઉમેરી થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ ખીરું બનાવીએ. ખીરું આપણે ઘટ્ટ બનાવવાનું. હવે one fourth teaspoon cooking soda ઉમેરી મિક્સ કરીએ. પાત્રાના પાનને આ રીતે ઊંધું કરી બેટર લગાવીએ. એના ઉપર બીજા પાનને આ રીતે ઊંધું રાખી બેટર લગાવીએ. આ રીતે ચાર પાન પર બેટર લગાવી બંને સાઈડને આ રીતે ફોલ્ડ કરીશું. પછી ઉપરથી આ રીતે આપણે એકદમ ટાઈટ રોલ વાળીએ. હવે પાત્રાના રોલને સ્ટીમ કરવા પ્લેટ પર થોડું તેલ લગાવી રોલ રાખી હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ સ્ટીમ કરીશું. પાત્રા ઠંડા થાય એટલે કટ કરીશું. થોડા ગરમ તેલમાં રાઈ, જીરું, હિંગ, લીલા મરચા, સફેદ તલ, મીઠા લીમડાનો વઘાર કરી પાત્રા ઉમેરીએ, મિક્સ કરીએ અને લીલા ધાણાથી ગાર્નિશ કરીએ.